ઉપરથી નેટ બંધ કર એટલે પ્રિન્ટ ચાલુ કર એટલે રિકનેક્ટિંગ.
બોલો દાદા, માસ કાઢી નાખો.
તું ગયા તો કંઈક તો હલ બનાવ ને.
હવે મારી વાત સાંભળ, ગમે તે તું માણસ લાવ્યો હોય કે જાતે કર્યું હોય,
હા, માણસ લાઈન કરાવી બે આરે તો.
હા તો માણસ જ આવે ને.
હા
મફતમાં તને બતાડું છું, તારું દુઃખ પીવું તો જગતમાં મેળવી છું.
એક મિનિટ પકડો.
હું કોણ છું એ પેલા મને ખાલી ઓળખી લો.
આ પકડો ખાલી.
હા માં.
લે પૈસા હું આલું. શું કરે? શું કરે?
મારો મોબાઈલ
મોબાઈલ.
જો
દસ દીવા ચાલુ છે માર માતાજીનો.
હા મારી.
કશો વાંધો નહીં.
આ કંકુ તાર શું થાય?
હા, કંકુ માતા મરી ગયા.
જીવસ કેટલા વર્ષ થયા?
પાછા વર્ષ
કેટલા વર્ષ થયા એમ તો કે
વીસ પચીસ વર્ષ છે.
વી પચીસ વર્ષ થયા.
મારા બાપાને મોટા બાપાને બહુ.
હું તને શું કઉ છું, તું મને કેટલી વખત મળવા આવ્યો?
હા, પહેલી વાર પેલા આવ્યો તો મારા દર્શન કરી ગયો હતો. આ પહેલી વાર નામ લખાય.
પૂછવા માટે અહીંયા કેટલી વખત તું બેઠ્યો?
પહેલી પહેલી વાર.
તારા ઘરમાં દુઃખ કોનું છે એ કે
હવે રોમ જોણ મારી.
બે ઘર.
હા,
તમે ભાઈ કેટલા છો મને ખબર?
નથી.
મેં તને હામાંથી તને બતાવું છું ને હામાંથી તને કહું છું, કંકુ તારે શું થાય?
હા માં. હા, હવે કંકુ અમારા બાપાને મોટા ભાઈને બહુ હતા ને અમારે નાના કાકાને અહીંયા બહુ બે
જો
એક કંકુ જીવે છે ને કંકુ મરી ગયો. કોણ?
ભલા તું તો ચોખાન મગ બે ભેગું કરે છે.
આમાં એટલે બે કંકુ છે અમારા ઘરમાં.
દિવાલ લેખે પણ હોતા નહીં, દિવાલ લેખે નહીં હોતા બે ઘરો વચ્ચે.
હે, હા હા માં હા.
પછી કે મને ભુવા છેતરી, તમને છેતરી ના જાય.
હવે શું કરે, અમે એવું શું જાણતા હોય, બરોબર.
માં કોઈ ઠકાણું જ નહીં પડતું છોકરાનું કે પથરા.
હવે બે કંકુ છે.
એક જ તને વાત બતાડું છું, તને એક જ તને નામ આલું છું, મારે કોઈ ચિતરવું.
હા માં હા. નથી. હા માં. હા
પેલો તો છોકરો હતો એટલે ખબર ના પડે, ભૂલો પડી જાય, એટલે એક એક વાત એને સમજાવી પડે.
હા માં. હા
પણ તને મેં શું કીધું? બે ઘર,
હા
બે ઘર. તમે ભાઈ કેટલા ખબર નહીં, પણ અસલ માતા હોય તો એ પેલી કંકુ મરેલી મશાણી મેલડી બોલું છું.
હા હા માં.
ખરું મારી.
દુનિયામાં ફરી લે કોઈ નામ નહીં આલે, હું નામ આપવાળી મેલડી છું.
હા માં. હા માં.
લખીને બેસ.
હા માં.
અને તમને ખબર છે બધા ઊંઘમાં છો, કોઈ તારી પેઢીમાં કોઈ માતા બાર સિકોતર નામની માતા નથી, કોઈ ઝાપડી નામની માતા, કોઈ મેલડી નામની માતા, પણ કંકુ કોઈ માતાનું નહીં હેડવા દે.
નથી.
હવે આ બધી જો હવે હવે ક્યાં દુખશે ખબર પેટમાં?
હા
એટલે માતા ઉઠાડવાનું આવશે ને, હા હવે આમ આમ થવા માંડ્યું.
હા મારી માતા એમની ઘણી માતા
કાઢો રસ્તો. અલા આઠ થી નવ માતા છે અલા.
હા છે મારી છે મારી દસ દીવા થાય છે.
ત્યાર પછી મશાણી મેલડી છું. લે હું હું તને હું મળ્યું એ બધું કરવા.
કશું પાંચ વર્ષ છે બિહાર, ચોથું ચાર વર્ષ પાંચમું બેઠું.
આ માણસ ક્યાંય પકડી લાવ્યો તું લા?
હવે એ તો માતાજી, હવે માતાજીને બિહારી લાયા હતા.
હવે તો જે હોય મારે આપણે શું કહેવું, કોઈને આપણે પેલી ના કરાય.
હવે
હારું આ માથે પેલે નીચે મૂકવાની વસ્તુ નથી આ.
હા મારી
હો, આ તમારી ઇજ્જત ના આબરૂ કહેવાય.
માં તારા પગમાં
મારા પગમાં શોભા નહીં, હું મેલડી છું. મારા પગમાં ના શોભાવો, ના મુકાવું હું કોઈ દાડો. મારા પગમાં ના મુકાય. આ તો તમારા પુરુષનો તાજ કહેવાય.
હા માં
ખરું માડી,
ત્યાર પછી ભલે આને કીધું નહીં કે ઉઠાવી લો, આને ખબર પડવી જોઈએ બાજુ બેઠો છે તો આની ભૂલ કહેવાય.
ખરું માડી.
માના ખોળામાં નાખી
આને હવે તારે લઈ જઈને ખવડાવો, આ દંડ મારો, આને ખવડાવો, આ દંડ ભરાવાનું કાંઈ.
ના માડી,
હવે રસ્તો શું કરવો માં કહો? અમે એ બધું
અલા આને કીધું કંકુ ન અપનાયા, સમજતો નહીં
હા કંકુ
કંકુ માને બેસાડીને એમને
તું. બધી
બધા એને જવા દો, કંકુ માને બેસાડે એવું કે.
હા ચોકડ બિહારમાં હવે એ ઘરમાં બહાર.
ઘરે તમારા.
પેલા આભળ માતાનો આ માતાઓ બેસાડી એને ઉઠાડવાનું શું કર્યું?
હવે હવે શું કરો, અમને બીક લાગે.
ચાર વર્ષથી તો ખિલ્લો મારીને બેહી જઈ છે.
હા ચા બે જ છે.
હવે ઊભી કરવાની આવે એટલે કેવું કે છે માતાઓ, મારા હારા અમે તો હતા નહીં તોય તે બેહાડીશ, હવે ઉઠાડે છે ધોકાવાળી કરું એમ કે છે માતાઓ.
હા ના માં ચાર વર્ષ બિહારી આજ પૂછવા આવ્યો બારે, જો પૂછ્યું નથી, કોઈ સારું પાડ્યું નથી.
છોકરાનું ઠકાણું.
અલ્લા છોકરાની વાત જવા દે કે આનું શરીર હારું રે પુસ્તક તું.
ના નથી રહેતું.
તાર પછી મશાણી મેલડી છું, તમારું કરો કે છોકરાની વાત જવા દે કે
ના માં પ્રવાસનું માન્યું જ મેં કાલે જ આજ આવ્યો હું.
તો હું તને હામથી બતાવું. આપણી વાત કરવાની, છોકરાને જવા દે.
આમાં જોવાની મજા આવે કે એ જોવાની મજા આવે? આમાં જોવાની મજા આવે કે ત્યાં જોવાની મજા આવે?
તમને તમારા છોકરાને પડી હોત તો લઈને આવે. હું તો એના માટે અલગથી રૂપિયા માંગવાની હતી, તમારા પર રૂપિયા લીધા છે. ત્યાર પછી તમે નથી સમજતા હું શું કરું?
હા માં
આપણે કંકુનો રસ્તો કર, બધી ચર્ચા જવા દે. લે
હા હા એનો રસ્તો એનો કરો મારે બતાવો તમે રસ્તો કરો.
હું આમાં આમાં ઉપર લીધી
અલા તને બતાવી દીધું લા, એને બેહાડ અને પેલી
તમે કીધું એટલું કરો પેલા.
એના બેસા
બધીને ઉઠાડી મેલ.
હો.
મશાણી મેલડીએ કીધું આ ઉઠ ના આ ઉઠ જગતમાં હું મેલડી નહીં. નાખી આય
કશું જ ના બોલું હવે.
અલા, નાખી
હા માતા
માં કે ને
આય જા.
આમાં
અલા હોય તો મને નડવા આવશે ને, હોય તો નડે ને.
આમાં
ખરું માડી,
અરે માતાઓ ખોટા ખોટા તેલ ને દીવા તે ઘી બાળી નાખ્યા.
ખરું માડી.
બાયણામાં ચાર વર્ષ કરું, સેવા કરું, પૂજા કરું. માં
આ દહ માતાઓ બેહાડી લે, તારું હારું નહીં કર્યું, મેલડી બોલું છું.
નહીં થયું, નહીં થયું મારી નહીં.
પેલી કંકુ સિવાય તારો ઉદ્ધાર નહીં થાય તને કીધું.
આમાં તો કંકુ નો છે બિહારમાં કોક
મારા માથે બેહાડ લે, બેહાડ મારા માથે લે.
કોક બહાર તો
આ દહ બેહાડી ચા બેહાડી છે?
એ તો બહાર બે
પણ કાકા, આટલી તમને ખબર નહીં પડતી, આપણી માતા છે, આપણે તમારે દા- દાદી થાય તો તેમને ઘરમાં બેસાડે.
આ ભારે માં ભારે કેસ આવ્યો, આ ભારે માં ભારે આવ્યો.
આમાં ભારે.
મારા મને તું મળ્યો આજે, કોઈ ના મળ્યું.
કાકા,
આમાં
એ કાકા, બંધ થાઓ ના.
એવું ના કરાય કાકા. એટલે છેલ્લા છે
માં તમે કોઈ પ્રશ્નો કરો હોય એવું.
પેલા કીધું બધીને ઉઠાડી દે, કઈ ના કે મસાણી મેલડી મળીને આવ્યો છું એમ કહી દેવાનું. મારું મારું નામ લેવાનું, એક માતા ધૂણવા ના આવે, એક માતા નડવા ના આવે.
બસ જાઓ, બસ જાઓ.
અમે કયું તો યાર.
બધા માતાને ઉઠાડી લેજો ને કંકુમાન બિહાર લેજો તમારો હો, લાગો પગે.
આને એકને એક વાર દસ વખત માર કરવાની ના.
અને રાજ ઉંમર આવી જાઓ. ચલો પેલા ભરતભાઈ મળી લો.